સહકારી નેતા દિલીપભાઈ સંઘાણીએ ઉત્તરાયણ પર્વની કરી ઉજવણી. પરિવારના બાળકો સાથે દિલીપભાઈ સંઘાણીએ ચગાવ્યો પતંગ. દિલીપભાઈ સંઘાણીએ રાજકીય ક્ષેત્રમાં પતંગ કાપવાના મુદ્દે આપી પ્રતિક્રિયા. અમરેલીના ચકચારી પાયલ ગોટી પ્રકરણે સંઘાણીના બેબાક બોલ. પોલીસે કરેલી કામગીરી ઓવર કામગીરી, પાયલનું સરઘસ કાઢવું, માર મારવો અને ગુનાને અનુસંધાને લાંબા સમયથી સજા થતી હોય તે વધારે પડતું છે. સરકારે નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે ને જાહેર હિતમાં જાહેર જનતાને પોલીસની ઓવર કામગીરીઓ સામે કડકાઈથી પગલાં લે. કોંગ્રેસ રાજકારણ કરે છે તે મુદ્દે દિલીપભાઈ સંઘાણીના વિપક્ષને આરતી ના ઉતારે, સત્ય હકીકત બહાર લાવવી જોઈએ. પાયલ ગોટીને જેલમાં મળવા હું ગયો એટલે આખું ભાજપ આવી ગયું. નકલી લેટર કાંડની સત્યતા અંગે તપાસ થવી જોઈએ. સહકારી ક્ષેત્રમાં દિલીપભાઈ સંઘાણીનો પતંગ હંમેશા સ્થિર રાખ્યો છે.
નિમિત્તે તમે પતંગ ચગાવી, વાત કરો.
આજે ઉદારતાનો તહેવાર છે અને આ તહેવાર નિમિત્તે મકર સંક્રાંતિની સૌને દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે ગાયોને ઘાસ નાખવાથી માંડીને પશુ પંખીને પતંગ ચગાવવામાં કોઈ જાતની હાનિ ન થાય એની સાવધાની પતંગવીરોએ રાખવી જોઈએ. આજે ઉદારતા સાથે સૌને કલ્યાણકારી વિચારો સાથેની કામગીરી થાય એની પ્રાર્થના સૌએ કરવી જોઈએ અને એવો વ્યવહાર પણ કરવો જોઈએ. એ નિમિત્તે હું મારા પરિવાર સાથે અમરેલી ખાતે અમારા ઘરની અગાસી ઉપર પતંગ ચગાવવા માટે આવ્યો છું.
સાહેબ, અમરેલીમાં છેલ્લા 15 દિવસથી જે રીતે પાયલ ગોટીનું કાંડ આખું સર્જાણું છે, શું માનો છો આપ આમાં?
આમાં હું કોઈ રાજકીય દ્રષ્ટિકોણ નથી જોતો. પોલીસે કરેલી કામગીરી ઓવર કામગીરી, જેમણે કાયદાનું સત્તાનું પાલન કરવાનું હોય એ કાયદાનો દુરુપયોગ કરીને પાયલનું સરઘસ કાઢવું, પાયલના આક્ષેપ મુજબ એને માર મારવો અને ગુનાને અનુસંધાને સમગ્ર કેસમાં એવી કલમો લગાવવી કે જે લાંબા સમયની સજા થતી હોય. મને લાગે છે કે આ વધારે પડતું છે અને સરકારે એની ઉચ્ચ તપાસ સોંપી છે દિલીપ રાયને. મને વિશ્વાસ છે કે મૂળ કેસમાં માત્ર પાયલમાં જ નહીં, જે રીતની કલમો લાગી છે એ અંગે ચકાસે અને જાહેર હિતમાં જાહેર લોકોને વિશ્વાસ બેસે કે પોલીસ પોતાની ઓવર કામગીરીના કારણે સરકારને બદનામ થાય એવા પગલાઓ લઈ રહ્યા છે, ત્યારે સરકાર પણ સાવધાનીપૂર્વક આવા ઓવર પગલાં લેનારની સામે કડકાઈથી કાર્યવાહી કરે.
સાહેબ, આમાં કોંગ્રેસ રાજકારણ રમી રહી છે, શું કહેશો?
વિરોધ પક્ષો કોઈ આરતી ઉતારે નહીં, વિરોધ પક્ષો આક્ષેપો કરે, સત્તાધારી પક્ષે સત્ય હકીકત બહાર લાવવી જોઈએ.
સાહેબ, હવે શું લાગે છે, તમે એક જ માત્ર એવા નેતા છો કે તમે પાયલ ગોટીને મળવા જેલ સુધી ગયા હતા, એક પણ ભાજપના નેતા નથી એવા.
નહીં, ભાજપ હું જાઉં એટલે કે આખા ભાજપ આવું છું, હું ભાજપ વતી જ ગણી લેવાય, કારણ કે હું ભાજપનો પાયાનો કાર્યકર્તા છું, ભાજપની સ્થાપના વખતનો કાર્યકર્તા છું. ભાજપની સ્થાપના ન થઈ ત્યારે જનસંઘના પ્રચારમાં બાળપણમાં જતો, સંઘનો સેવક છું. એટલે સર્વાંગી પક્ષ વતી આખો પક્ષ રોજ રોજ જાય એ કરતાં હું કાયદાથી પણ જાણકાર છું, વકીલ છું, કાયદા મંત્રી પણ રહ્યો છું, એટલે જેલમાં પણ એના નીતિ નિયમોને પાળીને જવું જોઈએ એમ પાળીને ગયો છું.
સાહેબ, પત્રમાં સત્યતા કેટલી છે, શું માનો છો આપ?
એ તો તપાસમાં જે આવશે ત્યારે ખ્યાલ આવશે. પાયલ ગોટીએ જે કીધું છે કે આને પત્ર અંગે ચકાસણી કરવી જોઈએ, એ ચકાસણી કરીને એનો રિપોર્ટ પબ્લિકલી તાત્કાલિક બહાર પાડવો જોઈએ.
બંનેમાં આપ રહ્યા છો. આપનો પતંગ કાપવાનો ક્યારે કોઈ પ્રયાસ કર્યો છે?
આકાશમાં કોઈ પણનો પતંગ ચગે, જાણે અજાણે કપાય, કેટલાક ઈરાદાપૂર્વક કપાય, આ બધા જ અનુભવો છે. અને એવા અનુભવોમાં શરૂઆતમાં તો નીચે પતંગ હોય કે હજી કોઈ એવો પ્રયાસ ન થાય, જ્યારે ઊંચે ચગે ત્યારે એવા પ્રયાસો થતા હોય છે. સદભાગ્યે જ્યારે વધારે ઊંચે ચગે ત્યારે ક્યારેક કાપવાનું હોય તો નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં એની મદદથી પતંગ સ્થિર રહ્યો છે. ક્યારેક આપણા ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની મદદથી પતંગને સ્થિર રાખ્યો છે. અને મેં કાયમ માટે મારો પતંગ સ્થિર રહે અને કોઈનો કપાય નહીં એની કાળજી સાથે મેં મારો પતંગને સ્થિર રાખ્યો છે.